કેમ છો મિત્રો? તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ મારું ગામ સેંજળિયા. તો જો આ અમારું ગામ સેંજળિયા છે, પણ આ જો આ જે નાળાનું કામ બને છે કે નહીં, તો તમે જોઈ શકો છો આ નાળું છે, તો એની આ કડો કડમાં પાણી જતું હતું. સમજ્યું? વાહ, જે કડ દેખાય કે નહીં, કડે કડમાં પાણી જતું અને પાણી એટલે એકદમ સમતળ. જો સામે તમને ગેટ દેખાય ને, એ ગેટેથી તે અહીંયા લગી નિશાળ છે, ત્યાં લગી હમતળ પાણી જોઈ શકો છો. આ બધામાં હમતળ પાણી હતું. આ તમે જોઈ શકો છો, થોડી પબ્લિક ઊભી છે, એ બધી ગાડીઓની બધું કાઢે છે. હોના પડી ગયા છે મોટા મોટા અહીંયા. ત્યાં પુલનું કામકાજ ચાલુ હતું, પણ એને બધાને રાતે રેસ્ક્યુ કરી નાખ્યા છે. તે નાળાવાળા બધા અહીંયા રહેતા, બધા કામકાજ કરતા કે નહીં બધા. જુઓ તમે, અહીંયા પડ્યું છે. પછી બાજુમાં ટેમ્પો ઊંધો પડી ગયો છે. પછી આની પણ સાઈડમાં ટેન્કર ઊંધું પડી ગયું છે. આ જે અત્યારમાં તમે વ્યૂ જોવો છો ને, એ વરસાદના છે. ત્યારે વરસાદ ચાલુ હતો કે નહીં, તે ગામના બધા વ્યૂ છે. તમે જોઈ શકો છો, પાણી જોવો તમે, એનો પ્રવાહ જોવો તમે. આ જે વિડીયો એવું છે ને, એ તે સામેના કાંઠે જે ગેટ દેખાતો હતો ને, એ સાઈડનું વ્યૂ છે. તો તમે જોઈ લો આમાં પહેલાં પાણી, પહેલાં મેં જે વિડીયો ઉતાર્યો પાણી પ્રવાહ ગયા પછીનો જે વિડીયો ઉતાર્યો હતો મેં.